અબડાસાના મુખ્ય મથક નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે air force, police, civil defence, આરોગ્ય સહિતના વિભાગો દ્વારા જો યુદ્ધ થાય તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા માટે મોકડ્રીલ યોજાઈ હતી. લોકોને આગ લાગે ત્યારે શું કરવું એ વિશે માહિતી આપવામાં આવી હતી. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સાવધાન રહી બહાર ન નીકળવા, પોતાની ઘરની લાઇટ રાત્રે બંધ રાખવા, બિનજરૂરી અફવાઓથી દૂર રહેવાની માહિતી આપવામાં આવી હતી. તેમજ વાયુસેના નલિયાના આર આર શર્માએ જણાવ્યું હતું કે જ્યારે યુદ્ધમાં વિમાન લેન્ડ થાય ત્યારે સાયરન વગાડવામાં આવે છે, જે 2 મિનિટ સુધી ચાલુ રહે છે, જેમાં કોઈને ગભરાવાની જરૂર નથી હોતી, પરંતુ સુરક્ષિત જગ્યા પર ખસી જવાનું હોય છે અને લોકોએ બહાર જમીન પર સૂઈ જવાનું હોય છે, જેથી નુકસાની થતી નથી.
जो सायरन की ध्वनि जो होती है, कुछ ऊपर जाती है, फिर नीचे आती है और ये जो ध्वनि है, ये हम 2 मिनट के लिए कंटिन्यूस बजाते हैं, जिसमें एक ध्वनि 20 सेकंड के लिए ऊपर जाएगी और 10 सेकंड के लिए नीचे आएगी। तो उसका जो सायरन का साउंड होगा, वो एक बार ऊपर जा रहा है, दो बार नीचे जा रहा है एंड एक बार ऊपर जा रहा है, इस टाइप से सायरन बजेगा। जब भी इस टाइप का सायरन बजे तो आप सचेत हो जाइए कि हमारे ऊपर दुश्मन का जहाज जा रहा है और हो सकता है, संभावना है कि हमारे ऊपर हवाई हमला हो जाए। ऐसी स्थिति में जब भी कभी ऐसा सायरन बजता है तो आपको क्या कदम उठाने चाहिए? सबसे पहले कोई भगदड़ नहीं, कोई पैनिक नहीं, कोई घबराहट मत मचाइए अपने दिल में। बस अपनी सुरक्षित स्थान देखिए। सुरक्षित स्थान इसमें क्या होता है, हमारे यहाँ ट्रेंच बोलते हैं। आपके यहाँ जैसे कोई स्पेस है, जमीन जो समतल है, उसके नीचे कोई भी भाग है, जैसे कोई गड्ढा है या कोई भी जमीन के नीचे चीज है, उधर आप जाके अपना सुरक्षित स्थान लीजिए।
આજે આ મોક ડ્રીલ ગોઠવેલી છે. સૌ પ્રથમ સિવિલ ડિફેન્સમાંથી આપણને તાલીમ આપશે, ત્યારબાદ અલ્ટ્રાટેકના જે મિત્રો છે એ આપણને તાલીમ આપવાના છે, ત્યારબાદ એરફોર્સમાંથી આવેલા મિત્રો છે એ આપણને તાલીમ આપવાના છે. ખાસ કરીને આજે 8 વાગે એક બ્લેકઆઉટની પરિસ્થિતિ, એની પણ મોક ડ્રીલ આપણે કરવાની થાય છે. આપણને 1971માં છેલ્લે કદાચ કોઈ જો જૂના વડીલો હશે તો અમને ખ્યાલ હશે કે ત્યારે બ્લેકઆઉટની પરિસ્થિતિ થઈ હતી. આજે આપણે એની મોક ડ્રીલ કરવાની છે. તો આપણામાંથી જેના પણ પરિવારો છે, આપણે બધાને મેસેજ આપીએ કે 8 વાગે આપણે આપણા ઘરની લાઈટો સ્વયંભૂ બંધ રાખીએ, સ્વયંભૂ બંધ કરીએ અને એની આજે આપણે પ્રેક્ટિસ કરવાની છે.